સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ કે જે સિક્સમાં રૂપાંતર થઈ રહ્યો છે પરંતુ છેલ્લા પાંચ વર્ષ કરતા વધુ સમય વીતવા છતાં બ્રિજનું કામ પૂર્ણ ન થતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ કે જે અમદાવાદથી રાજસ્થાનને જોડતો હાઈવે છે અને આ હાઇવે પર સિક્સ લેનનું કામ ચાલુ છે ત્યારે ત્રણ જેટલા પુલનું કામ છેલ્લા કેટલાક વર્ષોથી પૂર્ણ થયું નથી જેને લઈ વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે થોડાક મહિનાઓ અગાઉ સ્થાનિકો અને લોકો દ્વારા સહકારી જીન ચોકડી પાસે ચક્કાજામ કર્યો હતો ત્યારબાદ સર્વિસ રોડ રિપેર કરી પુલનું કામ શરૂ કરવામાં આવ્યું હતું પરંતુ છેલ્લા એક માસથી વધુ સમયથી ફરી પુલનું કામ બંધ પડી જતા વાહન ચાલકો પરેશાન બન્યા છે એક બાજુ મસ્મોટો ટોલ ટેક્સ લેવાય છે પણ તે પ્રમાણે હાઈવે યોગ્ય ન હોવાથી લોકો પરેશાન બન્યા છે અત્યારે હાલ છેલ્લા આઠ વર્ષથી જે નેશનલ હાઈવે નંબર આઠ બની રહ્યો છે એમાં અહીંયા ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્યશ્રી છેલ્લા બે ટર્મથી કે ત્રણ ટર્મથી ચૂંટાય છે અને અત્યારે હાલ ધારાસભ્યશ્રી પણ પ્રાતિજ અને હિંમતનગરના ચૂંટાયેલા છે તો આ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર મોટીપુરા સર્કલ અને એનાથી આગળ સહકારી જીન આવેલું છે ત્યાં સિવિલ પણ આવેલી છે અને આરોગ્યના બધા દવાખાના પણ અત્યારે ત્યાં આવેલા છે જેના રાજસ્થાનથી પણ દર્દીઓ આવે છે અને છોકરાઓ અને બાળકો પણ અભ્યાસ કરવા માટે જાય છે અત્યારે રોડ અને સાઈડના જે માનલો કે સર્વિસ રોડ છે એટલા બધા ખરાબ અવસ્થામાં છે અને વારે ઘડીએ ત્યાં ડિઝાઇન બદલવાથી કામગીરી થતી નથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી અને સાંસદસભ્યશ્રીને જાહેર હિતમાં માગણી છે કે આ પબ્લિકને રિલેટેડ મુદ્દો હોય વહેલી તકે રોડ બની જાય અને એનો જે લાભ છે એ નાગરિકોને મળતો થાય અત્યારે હાલ ઘણી વખતે જે એમ્બ્યુલન્સ છે એ પણ માન લો કે તમારે એના અંદર ફસાતી અમે જોઈશે નાગરિકોનો હિતમાં વેલી તકે આ રોડ બને એવી અમારી માંગણી છે નેશનલ હાઈવે નંબર 48 પર પ્રાતિંજ ચોકડી પર હિંમતનગરના મોતીપુરા ચોકડી અન પર અને હિંમતનગરની સહકારી જીન ચોકડી પર છેલ્લા 5 વર્ષથી વધુ સમય વીતવા છતાંય પુલનો કામ પૂર્ણ થયું નથી આ હાઈવે પર દિલ્હી જતા રાજસ્થાનની કરતા માઉન્ટ આબુ અંબાજી જતા મુસાફરોનો ઘસારો વધુ હોય છે પરંતુ પુલનું કામ પૂર્ણ ન થતા વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે તો સરકારી જીન પર તો હોસ્પિટલ કોલેજ અને મુખ્ય સિવિલ પણ આવેલ છે ટ્રાફિકમાં અનેક વાર એમ્બ્યુલન્સ પણ ફસાય છે જો કોઈ વાહન બગડે કે અકસ્માત સર્જાય તો ભારે ટ્રાફિક જામ થઈ જાય છે તો કેટલાક વિસ્તારમાં રસ્તો પણ ખખડદજ થઈ ગયો છે નેશનલ હાઈવે નંબર 48 જે હિંમતનગર પસાર થઈ રહ્યો છે જે ચિલોડાથી ઉદયપુર જઈ રહ્યો છે એ છેલ્લા સાત આઠ વર્ષથી કામગીરી ચાલુ રહી છે પણ કામમાં કોઈ પ્રગતિ દેખાઈ નથી રહી આઠ આઠ વર્ષ થયા છતાં પણ નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને જે બ્રિજની કામગીરી છે એ ખૂબ જ ધીમી ચાલી રહી છે ગઈ સંસદમાં પણ આપણે મીડિયા માધ્યમથી રજૂઆત થઈ હતી આ ફરી પાંચ વર્ષ પૂરા થયા અને સંસદ સભ્યનું ઇલેક્શન પણ આવી ગયું પણ હજી સુધી કામગીરી પૂરી નથી થયું જેમાં ખાસ કરીને પ્રાતીજનો બ્રિજ હોય હિંમતનગરનો સહકારીજીન બ્રિજ મોતીપુરા બ્રિજ જેના લઈને એક એક કલાક સુધી સામાન્ય પ્રજાને ટ્રાફિકની હાલાકી ભોગવવી પડી રહી છે જેના લીધે આજુબાજુમાં હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ બધું આવેલું છે અને સામાન્ય પ્રજાને દર્દીઓને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે તેમ છતાં પણ આ સરકારના પેટમાંથી પાણી હલતું નથી સંસદ સભ્ય રજૂ કહે છે કે હું રજૂઆત કરું છું મારું કોઈ સાંભળતું નથી તો આ પરિસ્થિતિમાં સામાન્ય પ્રજાને શું કરવું એ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે ટોલ ટેક્સનો એક પૈસા પણ વસૂલ કરવામાં આવે છે એક રૂપિયો પણ ઓછો લેવામાં આવતો નથી તેમ છતાં પણ આ રોડ રસ્તાની સુવિધામાં ક્યારે પૂરો થશે હજી સુધી કોઈ નક્કી થતું નથી કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે અમને પેમેન્ટ મળતું નથી એટલે અમે કામ રોકીને બેઠા છીએ એક બે મહિના કામ ચાલે છે અને પાછું ચાર મહિના કામ બંધ રહી જાય છે એટલે સરકાર શ્રીને નમ્ર વિપદ વિનંતી છે કે તત્કાલ ધોરણે આ બ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવે